નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. આમ તો તમે જુઓ તો ભારતભરમાં ચૂંટણીનો માહોલ છે, ચૂંટણીની ગરમી જોવા મળે છે, પણ બીજી તરફ જો આપણે સામાન્ય વ્યક્તિઓ માટે જોવા જઈએ તો પારો બહુ જ હાઈ છે અને એ ગરમી જે સૂર્યથી આવે છે, જે ઉનાળાની ગરમી છે, એણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અને મેં તો આમ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓના મોઢે સાંભળ્યું છે કે અબકી બાર ચારસો કે પાર, તો મને પણ વિચાર આવ્યો કે અબકી બાર પિસ્તાલીસ ડિગ્રી કે પાર. તમે જુઓ, ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચેની જે ગરમી છે અને એને લઈને આ રૌદ્ર સ્વરૂપને લઈને લોકો હેરાન પરેશાન છે. ક્યાંક બફારો છે, ક્યાંક ગરમી છે, એને લઈને નો ડાઉટ તમારું રોજિંદુ કામ તો તમારે કરવું જ પડે. તમારે ઓફિસ જવાનું છે, કામથી બહાર જવાનું છે, તમારે ધંધા રોજગારે જવાનું છે, બધું જ કરવું પડે. સાથે સાથે બહુ જ અગત્યની વાત કે આ બધું જ કરવું પડે છે, એની સાથે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડે, બિલકુલ, તો જ તમે તમારું કામ આગળ વધારી શકો. હવે આપણે ભારત છે એટલે ભારતમાં તો ઉનાળો આવે ને શિયાળો આવે ને ચોમાસું આવે, એટલે કોઈ ચોક્કસ ઋતુ ઋતુથી આપણું શરીર નથી ટેવાયેલું. પણ એક વસ્તુ ચોક્કસ છે કે આપણે જો તકેદારી તકેદારી રાખીએ તો ત્રણેય ઋતુથી આપણું શરીર ટેવાય છે એવું દાવા સાથે કહી શકીએ. તો એના માટે શું કરવું? હવે ગરમી છે એટલે આમ તો હજુ પણ બાવીસ મે સુધી ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ ગરમી રહેશે એવી આગાહી હવામાન વિભાગે કરી છે. તાપમાનમાં હજુ પણ વધારો થશે. તો મને તો વિચાર આવ્યો કે યાર તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીમાં જો અમારી આવી હાલત હોય અથવા મારી આસપાસના જે કલીગ્સ હોય અથવા તો ફ્રેન્ડ્સ હોય એ એમ કહેતા હોય કે બોસ સખત ગરમી છે, શું કરીશું, મને તો માથું ચડી ગયું. કોઈ કહેશે મને તો હાથ પગના તળિયા બળે છે, કોઈ કહેશે કે ફલાણાને લૂ લાગી. આ બધી જ વાત સાચી, પણ આમાંથી બચવાનું છે અને અંગ દજાડતી ગરમીમાં કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ. ખાસ તો ડેન્ગ્યુ, મેલેરિયા, સ્વાઇન ફ્લૂના કેસમાં પણ વધારો થયો છે, એટલે એક ચોક્કસ સાવચેતી રાખવાની વાત છે. પણ ગરમીની સાથે જે પાછો જે કમોસમી વરસાદ, એને લઈને રોગચાળો જોવા મળે છે. બીજું શરદી, ઉધરસ, તાવ, ઝેરી મેલેરિયાના કેસમાં વધારો. હવે શરદી ઉધરસ શિયાળામાં જ થાય એવું નથી હોતું. મને તો એવું પણ ઘણીવાર મેં સાંભળ્યું છે કે ઉનાળામાં શરદી થાય ને વધારે તમને તકલીફ આપે શિયાળા કરતાં. તો કયા કયા ઉપાય અજમાવશો? બે રીત છે, એક તો આપણે જાણીએ છીએ કે એલોપેથી, બીજું આયુર્વેદ. બંને પોતપોતાની જગ્યાએ પરફેક્ટ છે, બંને પોતપોતાના રીતે જે ટ્રીટમેન્ટ હોય છે એ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આપે છે. ત્યારે બંનેની પાસેથી આજે જાણવું છે Day Special કાર્યક્રમમાં કે આટલી ભીષણ ગરમીથી કઈ રીતે બચવું, કઈ રીતે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. મારી પાસે બે ગેસ્ટ અવેલેબલ છે પેનલમાં. એમડી ફિઝિશિયન ડૉક્ટર તપન શાહ છે. ડૉક્ટર તપન, સ્વાગત છે આપનું.
જી, અને સાથે જ એમડી આયુર્વેદ વૈદ્ય વડોદરાથી જોડાયા છે આપણી સાથે વૈદ્ય આશ્લેષ મહેતા. આશ્લેષજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
જી ડોક્ટર તપન શાહ, મેં કહ્યું તેમ કે મે અને જૂન સૌથી વધુ ગરમી, અને આપણે આમ તો ભારતીયોને ખાસ કરીને ગુજરાતીઓ ચોમાસું, શિયાળો અને ઉનાળો ત્રણેય ઋતુમાં આપણે એડજસ્ટ થવાનું હોય છે, પણ ઉનાળો થોડો વધારે આકરો લાગે છે અને એમાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી ડોક્ટર તપન જ્યારે ગરમી જાય છે ત્યારે પહેલા તો મારે એ જાણવું છે કે આને લઈને કયા પ્રકારની મુશ્કેલીઓ, શારીરિક તકલીફો ઊભી થતી હોય છે ડોક્ટર તપન?
આટલી બધી ગરમી અચાનક વધી જવાથી માણસોમાં જેને આઉટડોરમાં એક્સપોઝર વધારે છે એવા લોકોમાં હીટ સ્ટ્રોક લાગવાની સૌથી પહેલી શક્યતા હોય છે. હીટ સ્ટ્રોક એટલે કોઈ બી માણસમાં ખૂબ જ તાવ ચડી જવો, ક્લાસિકલી ટેમ્પરેચર એકસો પાંચ કે એનાથી વધારે હોવું, અને આપણે કહીએ છીએ કે એ તાવ મગજ ઉપર ચડી જવો, એટલે એને કારણે માણસની કોન્શિયસનેસ ઓછી થવી, ઘણીવાર ખેંચ આવી જવી, માણસોનું બબડાટ થવું, આવા લોકોના સિમ્ટમ આપણને હીટના વધારે પડતા એક્સપોઝરને કારણે થઈ શકે છે.
હમ હમ હમ
ડિહાઇડ્રેશનની સમસ્યા એક થઈ શકે છે. ડિહાઇડ્રેશનને કારણે લીવર અથવા તો કિડની પર અસર થવાની શક્યતા હોય છે. હીટનું એક્સપોઝર એક લેવલથી જ્યારે વધી જાય છે ત્યારે પાણીજન્ય રોગોનું પણ પ્રમાણ ખૂબ વધી જાય છે, કારણ કે માણસોનું બહારનું ખાવા પીવાનું વધી જાય છે, તેને લઈને પાણીજન્ય રોગો જેમ કે ઝાડા ઉલટી છે, જોન્ડિસ છે, આ પ્રકારની તમામ બીમારીઓના કેસ વધી જવાની શક્યતા હોય છે.
હમ
પ્લસ ગરમીને કારણે જે તમને વધારે પરસેવો થાય છે, શરીરમાંથી પ્રવાહી વધારે બહાર જતું રહે છે, તો જેટલું શરીરમાં લોહી છે એ થોડું જાડું થઈ જાય અને એવા કેસમાં હાર્ટ એટેક અથવા તો પેરાલિસિસના અટેક આવવાની પણ શક્યતા ખૂબ વધી જાય છે.
હમ
સમાજનું જે વલ્નરેબલ પોપ્યુલેશન છે, એટલે જે લોકોની ઉંમર પાસઠ વર્ષ કે તેના કરતા વધારે છે, એ લોકો માટે આ હીટનું વધારે પડતું એક્સપોઝર ઘણી બધી વખતે જાનલેવા સાબિત થઈ શકે છે. જી,
હમ હમ બિલકુલ સાહેબ, જે મેઇન વસ્તુ ચોક્કસ આપે બધી ઘણી બધી વાતો કરી, એ સ્ટ્રોકની વાત કરી, ડિહાઇડ્રેશનની વાત કરી, પણ અત્યારે એક સમસ્યા જોવા મળે છે ને, એ આપે કહ્યું એમ કે લોહી જાડું થવું, હાર્ટ એટેક કે પેરાલિસિસ એટેક, I think એને બ્રેઇન સ્ટ્રોક કહેતા હશે કે મને ખબર નથી મેડિકલ ભાષામાં, પણ એ કેસીસ જે અત્યારે સાહેબ વધારે જોવા મળે છે અને ગરમીમાં વધારે જોવા મળે છે, બહુ જ નાની ઉંમર એટલે કે યુવા વયે પણ આ વધ્યા છે, એની પાછળનું કારણ શું? આ ગરમી જ કહી શકાય કે શું હશે?
યુવાનોમાં ચોક્કસ આપ ન્યૂઝમાં કે મીડિયામાં પણ જોતા હશો કે યંગ એજમાં હાર્ટ એટેક કે પેરાલિસિસ એટલે સ્ટ્રોકના કેસની ખૂબ વધી ગયા છે. એનું કારણ આપ જુઓ ને તો મલ્ટીફેક્ટોરિયલ છે.
હમ
એમાં એક માણસોનું બેઠાડું જીવન, સ્પેશિયલી આપણા ગુજરાતમાં કે જ્યાં ઘરે ઘરે પોતાના પર્સનલ વ્હીકલ્સ છે, એટલે ઇવન નજીકમાં બી જવું હોય તો લોકો ચાલવા જવા કરતા વ્હીકલ યુઝ કરવાનું વધારે પસંદ કરે છે. સો એક આપણું બેઠાડું જીવન છે. બીજું આપણો જે ગુજરાતી ખોરાક છે જે આપણો ઇવન ક્લાસિક ખોરાક બી છે, રોટલી, દાળ, ભાત, શાક, જે આપણા બાપદાદાઓએ બનાવેલો છે, એ એવા સમયે બનાવેલો છે કે જ્યારે એ લોકો રોજ આઠ દસ કિલોમીટર ચાલતા હતા, કે જેમાં હાઈ કાર્બોહાઈડ્રેટ એ લોકોને પચી જતા હતા.
હમ
આપણે ચાલવાનું ને બંધ કરી નાખ્યું, પણ ખોરાક એનો એ જ રાખ્યો છે.
હમ
સો હવે આપણી જે થોડી કમ્ફર્ટેબલ કે રિલેક્સ્ડ લાઈફસ્ટાઈલ છે, એમાં જે આપણો હાઈ કાર્બોહાઈડ્રેટ વાળો ખોરાક છે એ શરીરમાં કેલરી અને શુગર બંને વધારી કાઢે છે. એટલે આપ ગુજરાતીઓને જોશો તે લોકોમાં મેદસ્વીતા એટલે ઓબેસિટી, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર, આ ત્રણેયનું પ્રમાણ ખૂબ વધારે છે.
હમ
બીજું, હવે ગુજરાતીઓમાં જોવા જાવ તો વ્યસનનું પ્રમાણ ભાઈઓમાં અને બહેનોમાં બંનેમાં ખૂબ પ્રમાણે વધતું જાય છે.
હમ
બીજું, કોરોના અને કોરોનાની વેક્સિન એ બંનેની એવી ટેન્ડન્સી છે કે થોડુંક લાઈ લોહી જાડું કરે અને પ્લસ ડિહાઇડ્રેશન થતું હોય.
બિલકુલ. હમ
સો આવા મલ્ટીફેક્ટોરિયલને લઈ અને યંગ લોકોમાં હાર્ટ એટેક આવવાની કે પેરાલિસિસ થવાની શક્યતા ખૂબ વધી જાય છે. આપ જુઓ તો આપણા સમાજમાં જે પ્રોબ્લેમ અગાઉ છઠ્ઠા કે સાતમા દસકામાં થતો હતો એ હવે ચોથા કે પાંચમા દસકામાં થવા માંડે છે. આપ જુઓ કે ઘણીવાર લોકો ચોથા દસકામાં આવ્યા હોય ને હાર્ટ એટેક આવી ગયો હોય, સ્ટેન્ટ મુકાઈ દીધો હોય, બાયપાસ કરી નાખી હોય, જે પહેલા પાંચમા કે છઠ્ઠા દસકામાં થતી હતી. જી.
હમ બિલકુલ. વૈદ્ય આશ્લેષ મહેતા, આમ તો પ્રાચીન ચિકિત્સા પદ્ધતિ છે આયુર્વેદની વાત કરીએ તો, અને વર્ષો પહેલા, હજારો વર્ષો પહેલા એમ કહેવાય છે કે ભગવાન ધન્વંતરી અને અનેક ઋષિઓ સંશોધન કર્યું, અને મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે કે આમાં અત્યારના જે કોઈ રોગ છે એનો ઉલ્લેખ હજારો વર્ષ પહેલા એ આયુર્વેદના પુસ્તકોમાં ને એમાં એનો ઉલ્લેખ છે, એટલે બહુ નવાઈની વાત કહેવાય એની. પણ મેં કહ્યું એમ કે ગરમી ખૂબ છે ને છતાં પણ ક્યાંક બહાર જવું પડે છે, કે કોઈ વિદ્યાર્થીઓને પરીક્ષા હોય કે પછી કોઈ કામ અર્થે બહાર જવાનું હોય, ઓફિસ જવાનું હોય, ધંધા રોજગારથી જવાનું હોય, અને આ ગરમી આટલી પડતી હોય તો આયુર્વેદ શું કહે છે કે કયા પ્રકારની ખાસ સાવચેતી રાખવી જોઈએ?
જી દિલીપજી, સૌથી પહેલી વાત તો એ કે જરાય નવાઈ લેવા જેવી વાત નથી કે આયુર્વેદમાં બધું વર્ષોથી છે. આયુર્વેદ વિજ્ઞાન છે, આયુર્વેદ આપણા વેદનો અંગ છે, તો એ પહેલેથી જ એની અંદર એ દરેક વસ્તુ વૈજ્ઞાનિક ઢબથી બતાવવામાં આવી છે.
હમ
અત્યારે આપણે એને અલગ બીબામાં નાખીને જોવાનો પ્રયત્ન કરીએ છીએ એટલે આપણને જરાક રમૂજ લાગે કે નવાઈ લાગી જાય એ થાય.
હમ
જો ગ્રીષ્મની વાત કરું ને તો કે તકેદારી રાખવાની જે જે અવસ્થામાં જરૂર છે એની વાત કરું તો સૌથી પહેલા આપણે સમજવું પડે કે મે જૂન મહિનામાં ગરમી નથી આવતી, બરોબર?
બરાબર. અચ્છા.
મે જૂનમાં અત્યારે આવે છે, કદાચ નહીં પણ આવે, આવતા વર્ષે એપ્રિલની અંદર આવશે કે પછી પછીના મહિનામાં વધારે આવશે.
હમ
મહત્વનું એ છે કે જેઠ અને અષાઢ મહિનો આપણે આપણા મૂળ જે સૂર્ય અને ચંદ્રના અનુસાર તૈયાર થયેલું આપણું વૈજ્ઞાનિક કેલેન્ડર છે એને ચૂકી રહ્યા છે ને એટલે કદાચ ગરમીથી આપણે નવાઈ પામી જઈએ છે.
હમ બરાબર.
તમે અત્યારે જોશો ને તો જેઠ મહિનો ચાલી રહ્યો છે અને આપણે તો હંમેશા એવું કહેતા હોય કે જેઠનો તડકો ઝાડા કરાવે, બરોબર?
હમ
તો આપણે રમૂજમાં એટલે છે કે આપણે અચરજની અંદર એટલા માટે છે કેમ કે આપણે જેઠ ઉપર ધ્યાન નથી આપ્યું.
બરોબર?
હમ
તો મહત્વનું એ છે કે અહીંયાથી સાચવવા માટે પ્રોસેસ શું થાય? તમે ગ્લુકોન ડી કે રસનાની એક એડ જોઈ હશે બધાએ ટીવી ઉપર, કે નાના બાળકો રમતા હોય અને સૂરજ માથેથી સ્ટ્રો નાખીને અંદરથી શરીરનું પોષણ ચૂસતો હોય, આવી રીતની એક એડવર્ટાઇઝમેન્ટ ઘણી વાયરલ થઈ હતી.
હમ
એ સંપૂર્ણપણે સાચી બાબત છે. સૂરજ એટલો બધો સીધો થાય આ આખી સૃષ્ટિની અંદર એની ગતિમાં કે જેના કારણે શરીરમાંથી દ્રવાંશ, શરીરનું જે પ્રવાહી એસેન્સ હોય એનું શોષણ કરવા લાગે, એમાં એના કારણે શરીરનું બળ ઓછું થાય. તો તકેદારી રાખવાની નંબર એક એ કે શરીરનું બળ ઓછું ના થવું.
હમ
હવે આપણે ભૂલ ક્યાં કરીએ છીએ કે પ્રવાહી લઈએ છીએ, આપણે તરસ લાગે છે, મોઢું સુકાય છે એટલે પાણી પીવે પીએ છીએ. જરૂર પાણી પીવાની નથી, જરૂર એવું પાનક પીવાની છે જેનાથી તમારા શરીરની અંદર બળ પાછું પૂરાઈ જાય, જે તમારી એનર્જી ડીકે થઈ હતી એને તમે પાછી પૂરી આપી શકો.
હમ અચ્છા.
અને એની માટે જ આયુર્વેદની અંદર પાનક કલ્પનાનું વર્ણન છે.
હમ
આયુર્વેદની ઘણી બધી સંહિતાઓ છે, એમાં છ મુખ્ય સંહિતાઓ છે, બૃહત્રયી અને લઘુત્રયી. એમાંની એક છે શારંગધર સંહિતા. શારંગધર સંહિતાના મધ્યમ ખંડમાં પાનક કલ્પનાઓનું વર્ણન છે. સાદી ભાષામાં કહું તો શરબત, અલગ અલગ પ્રકારના દ્રવ્યોના શરબત જો પદ્ધતિસર રીતે બનાવવામાં આવે. હું આ ટેંગની કે અલગ અલગ પ્રકારના પાવડર જ્યુસની વાત નથી કરી રહ્યો, બરોબર?
હમ હમ
અહીંયા હું વાત કરી રહ્યો છું તમે ઘરે જ તમારી જાતે ઉપલબ્ધ ફળ ફળાદીની અંદરથી કેવી રીતે શાસ્ત્રોક્ત શરબત બનાવી શકો જે તમારા શરીરની અંદર પોષણ પાછું આપી શકે, બરોબર? તો આવી પાનક કલ્પનાઓ લેવાવી જોઈએ. એક રૂઆફઝા કરીને આવે છે જે ઘણું ફેમસ થયું હતું. હવે એ એસેન્સ કે અથવા તો એ સિરપ તમે ઉમેરીને લો છો એની જગ્યાએ તમારી પાસે આપણા દરેકના ઘરની અંદર ખજૂર ઉપલબ્ધ હોય.
હમ
હવે એક ખજૂરાદી મંથ કરીને એક પાનક કલ્પના કહી રહ્યો છું જે અમે અહીંયા પેશન્ટ્સને આપતા હોઈએ, એડવાઇસ કરતા હોઈએ સ્પેસિફિકલી આ સિઝનમાં લેવા માટે.
હમ
એક મુઠ્ઠો ભરીને તમે ખજૂર લઈ લો, બરોબર?
જી.
બિયાવાળા ખજૂર લેવાના, ઇમ્પોર્ટ થઈને બિયા વગરના આવ્યા હોય ને એ ખજૂરનું આપણે જરાક પણ કામ નથી.
હમ
આપણા દેશી ખજૂર જે આપણને મળે ને એ જ લેવાના.
બરાબર.
એ દેશી ખજૂર એક મુઠ્ઠો ભરીને એટલે છ સાત ખજૂર આવે.
હમ
એ છ સાત ખજૂરની અંદર તમે એક ચારસો પાંચસો એમએલ જેટલું પાણી લઈને એને આખી રાત પલાળી રાખો, બરોબર? એને પલાળો અને બીજે દિવસ સવારે એને મસળી દેવાના બે હાથની વચ્ચે, એટલે એની અંદરનો જેટલો પણ પોષકાંશ હોય ને એ બધો એની અંદર ઉતરી જાય. હવે એને પછી તમે જરાક અમસ્તું ફિલ્ટર કરી લો વ્યવસ્થિત રેશમી કપડા વડે, ગળની વડે નહીં, કપડા વડે જ ચાળવાનું.
હમ હમ
એને તમે એકવાર ફિલ્ટર કરી લો અને પછી તમારી પાસે જે પાનક ઉપલબ્ધ થયું એ ના વધારે ઘાટું હશે, ના સાવ પાણી જેવું પાતળું હશે. એની અંદર તમારા સ્વાદ પ્રમાણે તમારે કાળા મરી અથવા તો પછી થોડું લીંબુ ઉમેરવું હોય કે સેંધો મીઠું ઉમેરવું હોય, આવું બનાવીને તમારા ટેસ્ટ પ્રમાણે બનાવીને તમે લઈ શકો, બરોબર?
હમ
આવું પાનક તમે જ્યારે લો ને તો સૂરજે તમારા શરીરની અંદરથી જે કંઈ પણ ઉર્જાનો જથ્થો શોષ્યો હોય એની પૂર્તિ થઈ શકે.
હમ બરાબર છે.
એઝ અ કોઝન હું તમને જણાવી દઉં કે જે જેટલા પણ વ્યક્તિઓ પાણી પીવે છે ને, પછી એ ઠંડુ હોય કે ગરમ હોય કે માટલાનું હોય, જે ફક્ત ને ફક્ત પાણી પી રહ્યા છે ને, એ નવેસરથી જ હવે જયારે ચોમાસું આવશે ત્યારે ફરિયાદ કરશે કે મને એસિડિટી થઈ ગઈ છે, કે મને અમ્લપિત્ત છે, મને છાતીમાં સતત બળતરા થાય છે ને ઓડકાર આયા કરે છે. આ આપણી ભૂલોના કારણે છે. અત્યારે આપણે પોષકાંશ લઈએ, દ્રવાંશ ઓછો લઈએ તો વધારે સારી રીતે આપણે બચી શકીએ.
હમ
અને અંતે સફેદ સુતરાઉ કપડાં, ચંદનનો લેપ તમે કરી શકો છો બહુ જ સારી રીતે. એ બધી આપણી દિનચર્યાની બાબતો તો છે જ.
બિલકુલ, એટલે ઘણી ઘણી બાબતો છે. પણ ડોક્ટર તપન, જે પ્રમાણે જે શરીરના તાપમાનની વાત છે, જે મારા ખ્યાલથી જે વૈદ્ય આશ્લેષે પણ જે પ્રમાણે કહ્યું, પણ સામાન્ય રીતે એવું કહેવાય છે કે શરીરનું તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય, ઉનાળામાં ગરમીના વાતાવરણને કારણે માની લો કે અંદરના શરીરના તાપમાનમાં વધારો થાય છે, તો કઈ રીતે આપણે એને મેન્ટેન કરી શકીએ તપન શાહ? કારણ કે વારે ઘડીએ તો લોકોને સમય ના હોય કે ડોક્ટર પાસે જાય કે ડોક્ટરની સલાહ લે, પણ જો એટલી સાવચેતી રાખવામાં આવે તો શરીરનું તાપમાન ન વધે, ન વધે તો મને એટલી ખબર છે કે બીજી કોઈ તકલીફ તો નથી જ થતી જો તમે મેન્ટેન કરી લો છો. ડોક્ટર તપન.
એટલે જો શરીરનું ટેમ્પરેચર તમારે મેન્ટેન કરવું હોય ને, તો પહેલાં પહેલા કપડાનું સિલેક્શન બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે સમર દરમિયાન કોટનના કે એવા કોઈ જો કપડાં પહેર્યા હોય, તેમાંથી વેન્ટિલેશન સારી રીતે થઈ શકે સ્કિનમાંથી અને એમ થવાથી શરીરનું ટેમ્પરેચર જળવાઈ રહે.
હમ
બીજું, આજકાલ નવી પેઢીને ટેમ્પરેચર કંટ્રોલ કરતા બી ટેમ્પરેચરમાં અચાનક વેરિએશનનો બહુ પ્રોબ્લેમ થઈ ગયો છે. જે લોકો ઓફિસમાં, કોર્પોરેટમાં જોબ કરે છે, એ લોકો ઘણો બધો ટાઈમ એસીમાં રહેતા હોય અને એને પછી જ્યારે ફિલ્ડમાં જવાનું થાય ત્યારે અચાનક એ ઓફિસમાં હોય ત્યારે પચીસ ડિગ્રી ટેમ્પરેચર હોય અને બહાર નીકળે ત્યારે સીધું પિસ્તાલીસ ડિગ્રી થઈ જતું હોય, તો શરીર ઘણીવાર આટલો રેપિડ ટેમ્પરેચરમાં વેરિએશનને કોપઅપ નથી કરી શકતું.
હમ
અમે ઘણી બધી વખતે પેશન્ટને કહીએ છીએ કે ટેમ્પરેચર જો શરીરનું તમારે જાળવીને રાખવું હોય તો ઓફિસમાંથી જ્યારે તમારે બહાર નીકળવાનું થાય ત્યારે તમે ઓફિસના એસીને ત્રીસ ડિગ્રી પર કેવી રીતે મૂકી દો, ઓર છેલ્લી થોડી વાર માટે, છેલ્લી દસ પંદર મિનિટ માટે એસી બંધ કરી દો, ખાલી સિમ્પલ ફેન ચલાવી લો, સો that થોડુંક ટેમ્પરેચર ત્રીસ પાંત્રીસ ડિગ્રી જેટલું થઈ જાય તો તમે બહાર જાઓ ત્યારે ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રીમાં શરીરને એટલા બધા ટેમ્પરેચર વેરિએશનને કોપઅપ કરવામાં વાર ના લાગે.
હમ
ત્રીજું, તમારું હાઇડ્રેશન લેવલ જો પ્રોપર જાળવી રાખેલું હોય.
હમ
ચોથું, જેમ વૈદરાજ આશ્લેષભાઈએ કીધું એ પ્રમાણે વધારે મિનરલ્સનો ઇન્ટેક કરવામાં આવે, બરાબર, જે સોડિયમ, પોટેશિયમ બધાની કમી થઈ જતી હોય છે સમરમાં ડિહાઇડ્રેશન કે વધારે પરસેવાને કારણે, તો મિનરલ્સ વાળું જો કોઈ લિક્વિડ જેમ કે લીંબુનું શરબત કે ફ્રૂટનો જ્યુસ કે નારિયેળ પાણી એવું કંઈ જો લેવામાં આવે તો આ બધી વસ્તુઓ શરીરનું ટેમ્પરેચર જાળવી રાખવામાં મદદ કરતી હોય છે. પ્રોબ્લેમ ક્યારે થાય કે જ્યારે શરીરની પરસેવો પેદા કરવાની કેપેસિટી એક્ઝોસ્ટ થઈ જાય ત્યારે શરીર બહારના ટેમ્પરેચર જોડે કોપઅપ ના કરી શકે અને એ વખતે હીટ હાઇપરપાયરેક્સિયા કે હીટ સ્ટ્રોક લાગી જવાની શક્યતા રહે, કે જેમાં શરીરના ટેમ્પરેચરનું રેગ્યુલેશન છે પછી ઇફેક્ટિવ નથી રહેતું.
હમ
જી,
રાઈટ. ડોક્ટર તપન, એક વાત, ઇમરજન્સી કીટ જે દરેક વખતે આપણને ક્યાંક કામ લાગતી હોય છે, તો માની લો કે તાવ, ઝાડા, ઉલટી જેવી જે બીમારીઓ ગરમીને કારણે થાય છે, તાત્કાલિક ડોક્ટર જોડે જવું શક્ય નથી અથવા પરિવારમાં કોઈ પણ જણને, તો એવી કોઈ ઇમરજન્સી કીટ આપણે રાખી શકીએ કે જેને લઈને એક કહેવાય ને કે શરૂઆતી તમે એની ટ્રીટમેન્ટ લઈ શકો, પછી જ્યારે ત્યારે ડોક્ટર જોડે જઈને વધારે તમે એની ટ્રીટમેન્ટ કરાવી શકો?
આ બહુ જ સારો પ્રશ્ન છે. જેમ આપણે હાર્ટ એટેક માટે તો ડિસ્પ્રિન ને સોર્બિટ્રેટ રાખતા હોઈએ છીએ, પણ ડિહાઇડ્રેશન માટે એવી કોઈ કીટનું આપણે બહુ વિચારતા નથી.
હમ
અને સ્પેશિયલી આ વસ્તુ જે લોકો ખુલ્લામાં કામ કરે છે, જેમ કે મજૂરો છે, ઓર જે લોકો ટેમ્પરેચરના ડિફરન્સને વધારે વલ્નરેબલ છે, જેમ કે સિત્તેર વર્ષ કે એનાથી ઉપરના માણસો, આ બંને લોકો માટે આ કીટ બહુ જ ઉપયોગી છે, કે જેમાં એક તાવ ઉતારવાની પેરાસિટામોલ કે એવી કોઈ દવા હોય અને બીજું વધારે મિનરલ્સ વાળું કોઈ લિક્વિડ હોય, જેમ કે ઓઆરએસ નું લિક્વિડ હોય કે સિમ્પલ લીંબુના શરબત બનાવી શકાય ઇન્સ્ટન્ટ એવો કોઈ પાવડર હોય કે ટેંગ કે રસના કે એવું કોઈ બી પણ જે તમારામાં ઇન્સ્ટન્ટ બની શકે અને તમે લિક્વિડ લઈ શકો.
હમ હમ
આ બે વસ્તુ આપણાથી કંટ્રોલમાં કરી શકાય એવી છે. અને ત્રીજું, જ્યારે બી તમને એવું લાગતું હોય કે અચાનક ટેમ્પરેચરમાં વેરિએશન છે, તો સૌથી પહેલા આપ કોઈ બી સંજોગોમાં હોય થોડી કુલ જગ્યાએ આવવાનું પ્લાન કરવો, જેમ કે એવી જગ્યા કે જ્યાં ટેમ્પરેચર કંટ્રોલ હોય. જો ટેમ્પરેચર કંટ્રોલ વાળું વાતાવરણ ના હોય તો કોઈ ઝાડ નીચે કે કોઈ ઘરની અંદર કે ઠંડકમાં કે એ રીતે જો રહેવામાં આવે તો તરત જ શરીરને ફરીથી પાછું ટેમ્પરેચર કંટ્રોલ કરવાની કેપેસિટી પાછી આવી શકે એમ છે.
હમ
સો આવી કીટ દરેક માણસ કે જેને આઉટડોરમાં કામ કરવાનું છે એવા લોકોએ ઘરેથી લઈને જ નીકળવી જોઈએ. જી.
જી, વૈદ આશ્લેષ મહેતા, જે પ્રમાણે વાત થઈ કે આપે જે એક એસિડિટીનો ઉલ્લેખ કર્યો કે ચોમાસા દરમિયાન એસિડિટીની આ તકલીફ રહેતી હોય છે, પણ ખાસો ઉનાળામાં પણ એવું છે કે જમ્યા બાદ જે ખાટા ઓડકાર આવતા હોય છે, એસિડિટી થઈ જતી હોય છે, પિત્ત થાય, બેચેની અનુભવાય અથવા તો માથાનો દુખાવો થઈ જતો હોય છે, એટલે ઘણા લોકો જમીને પણ આ ફરિયાદો કરતા હોય છે. તો આયુર્વેદ ઉપચાર એવો કયો છે કે જમ્યા પહેલા કદાચ એનો ઉપચાર કરો કે જમ્યા પછી જો કદાચ કંઈક આ પ્રકારે એનું આયોજન કરો તો આ સમસ્યામાંથી છુટકારો મળે, ખાસ કરીને ગરમીમાં?
દિલીપજી, જાતે ખાડો ખોદીએ ને તો પછી પડવાની ફરિયાદ ન કરી શકીએ આપણે કોઈને.
હમ
એટલે કહેવાનો અર્થ મારો એવો છે કે આપણે જેની સાથે વાત કરવી છે ને એની ભાષા શીખવી પડે. આજે આપણે સૌ ગુજરાતીમાં વાત કરી રહ્યા છે તો આપણે એકબીજાને સમજી શકી રહ્યા છે.
બિલકુલ.
શું આપણે એટલા તૈયાર છે કે આપણા શરીરની ભાષા સમજી શકીએ?
જી જી હમ
નથી ને? મહત્વનું એ છે કે દરેક વ્યક્તિ પોતાના શરીરની લેંગ્વેજને સમજવાનો પ્રયત્ન કરે.
નહીં નહીં, બિલકુલ.
એટલું ઇન્ટેલેક્ચ્યુઅલ બોડી છે, આ ઈશ્વરની કારીગીરી એ અદ્ભુત છે કે એને દરેક પ્રકારની સંવેદનાઓ મૂકેલી છે. આજે જેવી રીતે કોઈ તમાચો મારે ને ચચરવા લાગે, એવી જ રીતે તમને ખરા અર્થમાં ભૂખ લાગી હોય ને તો એના પણ સેન્સેશન્સ હોય અને તમારા પેટ ભરાઈ જાય ને એના પણ સંવેદનાઓ હોય. બટ આપણે થાળીમાં લીધું એટલું બધું જ ખાવું, આના એક બંધારણમાં ભરાઈ જતા હોય છે, જેનાથી આપણે આપણી સાચી ભૂખ કે ખોટી ભૂખને સમજી જ નથી શકતા.
હમ બરાબર.
બરોબર? આમાં મૂળ થાય શું, જેવી રીતે મેં તમને જેઠ અને અષાઢ મહિના વાળી વાત કરી કે સૂરજની એક ગતિ હોય ને એ પ્રમાણે બળ વધે, એવી જ રીતે એક શિયાળાનો ટાઈમ જે હતો ને આપણો, એ વખતે આપણી ભૂખ, આપણી ઉર્જા એ બધું એક પીક લેવલ ઉપર હતું, સૌથી ઊંચાણ ઉપર.
હમ હમ
પછી જેમ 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 શરીરનું બળ ઓછું થાય ને એમ એમ અગ્નિ પણ ઓછો થાય. એટલે હોળીનો ટાઈમ આવે, ઉત્તરાયણ ઉપર આપણે એક પીક ઉપર હોઈએ, ત્યાંથી પછી પાછા હોળીનો ટાઈમ આવીએ ને એટલે આમ નીચે આવવાનું શરૂ થાય.
હમ
અને જ્યારે આ ભર ઉનાળો ચાલતો હોય ત્યારે આપણું અગ્નિનું બળ, શરીરનું પાચન કરવા વાળી જે એક પરિબળ છે, એનું જે એની પોતાની જે સ્ટ્રેન્થ છે ને એ સાવ ઓછી થઈ ગઈ હોય. પણ માનસિક રીતે આપણે એમાં જ હોઈએ કે જાન્યુઆરીમાં ખવાતું હતું કે ફેબ્રુઆરીમાં ખવાતું હતું એ પ્રમાણે મારે ખાવાનું છે, ભલે મને ભૂખ નથી લાગતી, કારણ કે બહાર ગરમી છે, કારણ કે મારે પોષક તત્વો લેવા પડશે, નહીં તો હું ડિહાઇડ્રેટ થઈ જઈશ.
હમ પણ પણ વૈદ આશ્લેષ, એક સામાન્ય વ્યક્તિ, મજૂર વ્યક્તિ અથવા ગરીબ વ્યક્તિ, મધ્યમ વર્ગની વ્યક્તિ, એની લાઈફસ્ટાઈલ એ પ્રમાણે થઈ ગઈ છે, ક્યાં આવું વિચારવા બેસશે કે મારે બોડીની એટલે શરીરની ભાષા શીખવી પડશે અથવા જાણવી પડશે?
દિલીપજી, દિલીપજી, કોઈ એક પેઢીએ તો રિસ્ક ઉઠાવવું જ પડે કે આ વસ્તુ કેરી ફોરવર્ડ કરી શકે. આપણી આગળ પાંચે નથી કરીને એટલે આપણે આજે આ પ્રશ્નની સામે છીએ. સાદું હું તમને એક જવાબ ઉત્તર આપું છું.
હમ
તમારે જેટલા પણ દર્શક મિત્રો છે એ દરેક દર્શક મિત્રો આ બાબત ઉપર ધ્યાન આપશે તો સચવાઈ જશે. એક વારમાં નથી ખબર પડતી શ્રી સુદીપ્ત આયુર્વેદમાં વડોદરા આવીને મને પૂછશે તો હું દસ વખત સમજાવીશ. બરોબર?
હમ
તો સિમ્પલ વસ્તુ છે, તમને જ્યારે ભૂખ લાગે ને ત્યારે તમારા શરીરની અંદર નાભીથી લઈને આપણા જે સ્તન હોય, સ્તનથી લઈને નાભીની વચ્ચે જે ત્રિકોણ બને ને એ ભાગની અંદર થોડી હલચલ થતી હોય અને કંઈક લેવાની, આરોગવાની ઈચ્છા થાય.
હમ
બરોબર? આવું જ્યારે જ્યારે તમને થાય ત્યારે તમે હુંફાળું ગરમ પાણી એક કે બે ઘૂંટડા પીવો. આવું ગરમ પાણી પીવો છો અને છતાં પણ જો તમને તમારી એ ભૂખની સંવેદના એઝ it is રહે છે તો એ તમારી સાચી ભૂખ છે.
બરાબર. હમ
હવે તમે ખોરાક આરોગો.
અચ્છા.
બરોબર? અને પેટ ભરીને ખાઓ, ગળાડૂબ ખાવાની કોઈ જરૂર નથી.
હમ
બરોબર? આપણા ખોરાકની અંદર ત્રણ ભાગ હોવા જોઈએ. એક એક તૃતીયાંશ ભાગ જે આપણો હોય ખોરાકનો, એ એક તૃતીયાંશ ભાગ આપણો ઘન ખોરાકનો હોય. ભાખરી થઈ ગઈ, રોટલી થઈ ગઈ, શીરો થઈ ગયો, ભાખરી થઈ ગઈ, પાપડ થઈ ગયો, ભાત થઈ ગયો, આવી વાનગીઓ.
બીજો જે વન થર્ડ પોર્શન હોય આપણા આ આમાશયનો કે સ્ટમકનો, એને આપણે એવી રીતે કરવાનો કે પ્રવાહી ખોરાક હોવો જોઈએ.
હમ
છાશ થઈ ગઈ, દાળ થઈ ગઈ, પાણી પીવામાં આવે વચ્ચે ઘૂંટડે ઘૂંટડે એક ઘૂંટડો કરીને તો એ પણ ચાલે.
બરાબર. હમ
તો આવા પ્રવાહી ખોરાક વન થર્ડ અને બાકીનો એક તૃતીયાંશ ખાલી છોડતા શીખો. ગળા ડૂબ નથી ખાવાનું. તમે અનલિમિટેડમાં ખાવા ગયા, તમે રૂપિયા આપ્યા છે તો ચારસો વસૂલ ના કરો.
બરાબર. અચ્છા વૈદ આશ્લેષ, જમતા જમતા પાણી જમતા જમતા પાણી પી શકાય? ઘણા લોકોને આદત હોય છે અને ઘણીવાર મેં તો સાંભળ્યું છે કે આદત ખોટી છે.
એકસો ને દસ ટકા, એકસો ને દસ ટકા જમતા જમતા જ પાણી પીવું જોઈએ.
તો એનો તો ઘણા લોકો તો ના પાડે છે કે જમતી વખતે પાણી ન પીવાય, જમ્યા પછી પણ અડધો કલાક કલાક.
જમ જો તમારે સો ટકા જો તમારે જો તમારે સો ટકા આયુર્વેદ પ્રશ્નનો જવાબ જોઈતો હોય ને, તો આયુર્વેદની સંહિતા એવું કે છે કે જમવાની પહેલા જ્યારે તમે પાણી પીવો છો એક વધુ પ્રમાણમાં કે થોડા પ્રમાણ કરતા વધારે, બરોબર, તો એ તમારા શરીરમાં કર્ષણનું કામ કરે.
હમ
ભોજન આદો કર્ષણાર્થે ઉપયોગતા, મતલબ જમવાની પહેલા તમે લો એટલે આને ક્લિનિકલી એવી રીતે યુટિલાઇઝ કરી શકો તમે કે જેના શરીરની અંદર મેદસ્વીપણું વધારે છે, એને પોતાની ભૂખ થોડી ઓછી કરવી છે, એ એક પચાસ સાહીઠ એમએલ જેટલું પાણી જમતા પહેલા પીવે ને તો એની ચરબી ઓછી કરવામાં આપણને ફાયદો થઈ શકે.
હમ
જમ્યા પછી જે લે એની આયુર્વેદમાં શરીરની સાત ધાતુ હોય, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર, બરોબર.
ઓકે.
તો એ મધ્યસ્થી મેદ ધાતુ સુધી જમ્યા પછી તમે પાણી પીવો ને વધારે, તો એ તમારા પોષણને છેલ્લી શુક્ર ધાતુ સુધી ના પહોંચવા દે, એ મેદમાં અટકાઈ દે, એટલે મેદસ્વીપણું વધે.
હમ અચ્છા.
અમૃત તો એ જ છે કે તમે જમતા જમતા આખું ગ્લાસ ભરીને બસો બસો એમએલ પાણી નહીં પીવાનું, પણ એક બસો એમએલ નું પાણી તમે ભરીને બેઠા બેઠા છો, એને ચાર કોડિયા ખાધા એના પહેલા એના પછી તમે એક સરસ મજાનો નાનો ઘૂંટડો લો, જેના કારણે મોઢું પાછું ચોખ્ખું થાય, આગળ પ્રવાહીપણું થોડું ખોરાકને આગળ પુશ મળી શકે. આ પાણી પીવાની સચોટ પદ્ધતિ છે.
હમ
પણ સો કોલ્ડ ન્યુટ્રિશનિસ્ટ એટલા બધા વધી ગયા છે અને આજે તો વોટ્સઅપ યુનિવર્સિટીનો જમાનો છે, કંઈ પણ લખીને તમે વાયરલ કરી દો, એટલે એ ખોટી વસ્તુ છે.
ઓકે. ઘણું ઘણું યસ. હમ
પાણી પીવું હોય તો આવી જ રીતે પીવાનું. જમવાની પહેલા પીશો તો એ તમારા કર્ષણ કરશે, તમારા અગ્નિને મંદ કરશે. જમવાની પછી પીશો તો પણ અગ્નિને મંદ કરશે, પણ પોષણને સાથે સાત ધાતુઓ સુધી નહીં પહોંચાડે, મેદસ્વીપણું વધારશે.
ઓકે, એટલે જમવાની સાથે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવું જોઈએ.
જમવાની સાથે.
Doctor Tapan Shah, yes, doctor Tapan Shah, શોર્ટમાં શું કહેશો? જે પ્રમાણે ઘણી બધી હજુ તો ચર્ચા થઈ શકે, કારણ કે ઘણાને તળિયામાં બળતરા થતી હોય છે, ઠંડા પાણી પીવાની ઈચ્છા થતી હોય છે, શરીર પર ચકામા થતા હોય છે, ફોડલીઓ થતી હોય છે અને ફંગલ ઇન્ફેક્શન પણ થતું હોય છે. શોર્ટમાં ટિપ્સ કઈ આપશો?
શોર્ટમાં ટિપ્સ એવી છે કે પહેલા પહેલા ટેમ્પરેચરના વેરિએશન માટે તૈયાર રહો. બીજું, શરીરનું હાઇડ્રેશન પ્રોપર જાળવી રાખો.
બરાબર.
ત્રીજું, બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ કે હાર્ટની દવા ચાલતી હોય તો રેગ્યુલર લો અને ડોક્ટર જોડે ચેકઅપ પ્રોપર કરાવી લો.
હમ હમ
ચોથું, તમારે મિનરલ્સનું પ્રમાણ શરીરમાં જળવાઈ રહે, ખાસ કરીને સોડિયમ અને પોટેશિયમ, એનું પ્રોપર જળવાઈ રહે એવું કરો. પાંચમું, જેમાં વધારે લિક્વિડ હોય એવા ફ્રૂટ્સ લો જે કુદરતે બનાવ્યા છે, જેમ કે તરબૂચ છે, મેંગો છે, શેરડી છે, જે આ સિઝનમાં કુદરતે બનાવ્યા છે એવા ફ્રૂટ્સનું વધારે સેવન કરો.
હમ
અને અમુક લેવલ કરતા વધારે તમને તકલીફ હોય તો ચોક્કસ તમારા નજીકના ડોક્ટરનો સંપર્ક કરો.
બિલકુલ બિલકુલ. ચલો, એટલે ગરમી જે પ્રમાણે દિવસે ને દિવસે વધી રહી છે, આયુર્વેદ શું કહે છે, એલોપેથી શું કહે છે, ખાસ ડોક્ટર તપન શાહે કહ્યું એમ હીટસ્ટ્રોકની શક્યતા હોય છે ત્યારે ટેમ્પરેચર વધી જાય છે, તાવ આવે છે, મગજ પર તાવ ચડી જવો અને ખેંચ આવીને ઘણીવાર બડબડાટ જે કરતો હોય છે દર્દી, એ પણ ક્યાંક થતું હોય છે. ડિહાઇડ્રેશનની વાત કરી અને એની અસર કિડની અને લીવર પર થાય છે. ડોક્ટર તપનને કહ્યું, ડોક્ટર તપન શાહે એ પણ કહ્યું કે પાણીજન્ય રોગો જે ઝાડા ઉલટીને જોન્ડિસ છે એમાં પણ વધારો જોવા મળે છે. ખાસ તો બેઠાડું જીવન એમનું કેવું છે કે જવાબદાર છે અને ઓબેસિટી, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, વ્યસન, આ બધા પણ કારણો છે કે ગરમીમાં તમે ક્યાંક રોગનો શિકાર બનો છો. અને આખરે એમણે જે બધી ટિપ્સ આપી, ટેમ્પરેચર મેન્ટેન કરવાની વાત કરી. વૈદ્ય આશ્લેષ મહેતાએ કહ્યું તેમ કે આયુર્વેદ એક વિજ્ઞાન ચોક્કસ છે, પુરાવા છે અને આપણો સંપર્ક જે એમણે કહ્યું કે સૂરજ સાથે જ્યારે સીધો થાય ત્યારે ટેમ્પરેચર છે વધતું હોય છે, પ્રવાહી શોષાતું હોય છે, એની ઉણપ તમારે પૂરી કરવાની છે. અને એના માટેના એમણે જે અલગ અલગ દ્રવ્યોથી પદ્ધતિસરના શરબત એવો શબ્દ ખાસ વાપર્યો છે, એ શરબત તમે પીઓ, શરીરને પોષણ આપી શકે એવા લિક્વિડ તમે લો અને પોતાના શરીરની ભાષા સમજો. આ બહુ જ અગત્યનું, કારણ કે શરીર એ શરીર.
દિલીપજી દિલીપજી એક વાત ઉમેરવા માંગીશ આ બધાની અંદર.
યસ.
હજી આપણે આ છેલ્લો ઉનાળો છે એવું નથી, આ ઉનાળાની પાછળ ચોમાસું આવે છે.
હમ
એ તમે જો આવતા ઉનાળામાં આવી ગરમી ના ઈચ્છતા હો તો આ ચોમાસાનો સદુપયોગ કરીને વૃક્ષારોપણ કરી લેજો.
હમ યસ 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 બિલકુલ. વૃક્ષારોપણ કરવું પણ એટલું જ જરૂરી છે, તો જ તમને દરેક ઋતુમાં જો વૃક્ષો હશે તો તમારી જે લાઈફસ્ટાઈલ છે, અત્યારે ફૂડ સ્ટાઇલ અને લાઈફસ્ટાઈલ આ બંને જવાબદાર છે એવું મને મારું માનવું છે કે આયુર્વેદ પણ એવું કહી રહ્યું છે, ક્યાંક એલોપેથી પણ એવું કહી રહ્યું છે. એથી જ બંને જે આપણા પેનલિસ્ટ છે એ ડોક્ટર તપન શાહ અને વૈદ આશ્લેષ મહેતા પણ ક્યાંક આને જવાબદાર માને છે એવું લાગી રહ્યું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર આશ્લેષ મહેતા અને ડોક્ટર તપન શાહ બંને ઉપસ્થિત રહ્યા. આપનો ખૂબ ખૂબ આભાર. વૈદ આશ્લેષ મહેતા, આપનો પણ આભાર. Doctor Tapan Shah, thank you જી. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં જ્યારે ગરમી દિવસે ને દિવસે વધી રહી છે અને હજુ પણ જો ગરમી વધવાની શક્યતા છે ત્યારે અબકી બાર પિસ્તાલીસ ડિગ્રી કે પાર સાંભળવા મળે છે, ત્યારે આ પ્રકારની તકેદારી રાખવી જરૂરી છે. ફરી મળીશું નવા દિવસ સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.